તો રાજ્યમાં અનેક શિક્ષકો અન્ય કામગીરીમાં વ્યસ્ત છે. સરકારની વધારાની કામગીરીનું શિક્ષકો પર ભારણ છે. શિક્ષકો અન્ય કામગીરીને લઈને શિક્ષણ પર અસર થઈ રહી છે. ગેરહાજર રહેતા હોય તેવા શિક્ષકોને સસ્પેન્ડ કર્યા. અનેક શિક્ષકો અન્ય કામગીરીમાં વ્યસ્ત છે. શિક્ષકો કઈ કામગીરીમાં વ્યસ્ત હોય છે તેની યાદી સામે આવી છે. કેટલાક શિક્ષકો વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ફરજ બજાવે છે, તો કેટલાક તાલુકા પંચાયતમાં વહીવટી કામગીરી કરે છે, કેટલાક જિલ્લા પંચાયતમાં વહીવટી કામગીરીમાં વ્યસ્ત છે, તો કેટલાક જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં વ્યસ્ત છે. જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, એક તરફ શિક્ષકોની ઘટ તો પહેલાથી છે જ ગુજરાતમાં, બીજી તરફ કેટલાક શિક્ષકો ગેરહાજર રહે છે, વિદેશમાં છે, તો કેટલાક અન્ય શિક્ષકો છે કે જે સરકારી વહીવટી કામકાજમાં વ્યસ્ત છે. એવા કેટલા શિક્ષકોની યાદી સામે આવી છે કે જે સરકારની કામગીરીમાં રોકાયેલા હોય?
રાજ્ય સરકારે જે શિક્ષકો છેલ્લા 6 મહિનાથી ગેરહાજર હોય અથવા તો એક વર્ષથી અથવા તો એના વધુ સમયથી ગેરહાજર હોય, વિદેશ જતા રહ્યા હોય તેવા શિક્ષકોને ટર્મિનેટ કરીને સરકારે ખૂબ સારી કામગીરી કરી છે. પરંતુ તેની સામે જ શિક્ષક જગતમાં અત્યારે એક નવો સવાલ ઊભો થયો છે કે જે શિક્ષકોની નિમણૂક શિક્ષણ માટે થઈ છે, શિક્ષકોની નિમણૂક વિદ્યાર્થીઓના અભ્યાસ માટે થઈ છે, એવા હજારો શિક્ષકો છે તે અલગ અલગ સરકારના ડિપાર્ટમેન્ટની અંદર અલગ અલગ પ્રકારની કામગીરી કરી રહી છે. તેમનો પગાર સ્કૂલમાં પડતો હોય પરંતુ તે કંઈક ને કંઈક વહીવટમાં જોડાયેલા હોય અથવા ક્યાંક ને ક્યાંક જોડાયેલા હોય, જેમ કે તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા હોય, જિલ્લા પંચાયતમાં વહીવટી કામગીરીમાં હોય, જિલ્લા શિક્ષણના તાલીમ ભવનમાં કામગીરીમાં હોય, રાજ્ય સરકારનું જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે તેની અંદર મોટી સંખ્યામાં શિક્ષકોને લેવામાં આવ્યા છે. તમામ જગ્યાએ જે શિક્ષકો છે તે અત્યારે કામગીરી બજાવી રહ્યા છે. એટલે કે શિક્ષણ સિવાયની જે કામગીરી કરી રહ્યા છે તે શિક્ષણની અત્યારે ખોટ પડી રહી છે. પગાર સ્કૂલમાં પડી રહ્યો છે પરંતુ શિક્ષકો ફરજ છે તે સરકારના કામથી ક્યાંક ને ક્યાંક બીજે બજાવતા હોય છે, જેને લઈને વિદ્યાર્થીઓને ખૂબ મોટું નુકસાન થાય છે. ત્યારે સવાલ હવે સરકાર પર એ ઊભા થઈ રહ્યા છે કે જો સરકાર 6 મહિના ગેરહાજર રહેલા શિક્ષકને સસ્પેન્ડ કરતી હોય તો જે હજારો શિક્ષકો છે તે અલગ અલગ કામગીરીમાં જોડાયેલા છે તેમને હવે શિક્ષક સ્કૂલમાં પરત મૂકવા જોઈએ અને સરકારે છે તે એક નવી નિમણૂક કરવી જોઈએ જે વહીવટી કામગીરી માટે કામ કરતા હોય પરંતુ શિક્ષકોને જે કામ છે તે ભણાવવા માટે આપવું જોઈએ. જી.
બિલકુલ, આભાર જયંતિ તમામ વિગતો માટે.